ગુજરાત રાજ્યમાં ગઈકાલે મંત્રીમંડળના વિસ્તરણ બાદ અર્જુન મોઢવાડિયાના ગઢમાં ખુશીનો માહોલ. ગઈકાલે પોરબંદરના કમલમ ખાતે પૂર્વ કેબિનેટ મંત્રી રહ્યા અર્જુન મોઢવાડિયાને મીડિયાના માધ્યમથી શુભેચ્છાઓ પાઠવી હતી. આમ તો પોરબંદરને ગઈકાલે સોનાના સૂરજ જેવી સીટ મળી છે, જેમ કે પોરબંદરમાં કેબિનેટ મંત્રીના બે દરજ્જા મળ્યા છે. પોરબંદરના વતની રામભાઈ મોકલિયા જે રાજ્યસભાના સાંસદ છે, તે બાદ પોરબંદરના સાંસદ મનસુખ માંડવિયાને પણ કેન્દ્રીય મંત્રીમાં મોટું સ્થાન મળ્યું છે. તે બાદ હાલ ગુજરાત રાજ્યના પોરબંદર વિસ્તારના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાને કેબિનેટમાં વન અને પર્યાવરણ વિભાગમાં મિનિસ્ટ્રીનું મોટું સ્થાન મળ્યું છે. ગઈકાલે શપથવિધિ બાદ પોરબંદરના પૂર્વ ધારાસભ્ય બાબુ બોખીયાએ અર્જુન મોઢવાડિયાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી હતી અને અભિનંદન આપી જણાવ્યું હતું કે આવનારા દિવસોમાં પોરબંદરને વિકાસનો સૂરજ મળવાનો છે. શપથવિધિની પૂર્ણાહુતિ બાદ અમદાવાદ ખાતે નિવાસસ્થાને ઉજવણીના દ્રશ્યો જોવા મળ્યા હતા. આજે પણ અર્જુન પોતાના મત વિસ્તારની અંદર આવી રહ્યા છે અને બપોરે 5 વાગ્યાના અરસામાં નરસંગ ટેકરીથી ઉજવણી સાથે પોરબંદરમાં પ્રવેશ કરવાના છે. હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓ, ગ્રામજનો વધામણા સાથે સ્વાગત કરવાના છે.
સૌપ્રથમ તો આપણા પોરબંદરના ધારાસભ્ય માનનીય શ્રી અર્જુનભાઈને મંત્રીમંડળમાં સમાવેશ કર્યો તે બદલ હું આદરણીય શ્રી નરેન્દ્રભાઈ, અમિતભાઈ, આપણા મુખ્યમંત્રી શ્રી અને પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈનો આભાર માનું છું. સાથે સાથે શ્રી અર્જુનભાઈને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને અભિનંદન પાઠવું છું. આપણે પોરબંદરમાં આઝાદી પછી પહેલી વખત આપણી પાસે કેન્દ્રીય મંત્રી હતા અને હવે સાથે સાથે રાજ્ય મંત્રીમંડળમાં પણ અર્જુનભાઈને જે સમાવેશ થયો છે એને લીધે પોરબંદર ઘણું બધું વિકસિત થઈ ગયું છે. પણ હવે ખૂબ જ ઝડપથી હું માનું છું કે આવતા દિવસોમાં પોરબંદરના વિકાસના કામો છે ઝડપથી પૂર્ણ થઈ જશે અને પોરબંદર સરસ રીતે વિકસિત પણ થશે. સાથે સાથે આપણે અપેક્ષાઓ પણ રાખીએ કે બધાય આપણે જે ટ્રાય કરીએ છીએ કોઈ ઉદ્યોગો આવે, એટલે આ બંને મંત્રીઓ આવતા આવતા દિવસોમાં ઉદ્યોગો પણ આવે એવું પણ આપણે ઈચ્છીએ અને જેથી કરીને પોરબંદરનો સર્વાંગી વિકાસ થાય.
ખાસ કરીને રામભાઈ મોકરિયા રાજ્યસભામાં છે, મનસુખભાઈ કેન્દ્રીય કેબિનેટમાં છે, અર્જુનભાઈને પણ મંત્રી પદ મળ્યું, કઈ રીતની આગળ ઝડપથી પ્રગતિ થઈ?
મેં આપને એ જ કીધું કે જે રીતે આ ત્રણ વ્યક્તિઓ આજે આપણા રામભાઈ પણ ત્યાં પોરબંદરની જો છે ને ત્યાં રાજ્યસભા પ્રતિનિધિત્વ કરે છે, એટલે આ ત્રણેય ભેગા થશે તો આપણે ગુજરાતનો ઝડપથી વિકાસ થઈ શકે, આપણા પોરબંદરનો વિકાસ ઝડપથી થશે.
અર્જુનભાઈને મંત્રીમંડળમાં લીધા એના માટે યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો ખૂબ આભાર માનીએ છીએ અમારો પરિવાર આખો. બીજો આભાર ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી અને ભારતીય જનતા પાર્ટીનો કે હાઈકમાન્ડ છે એનો પણ હૃદયપૂર્વક આભાર માનું છું. અને ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકરો છે એને પરસેવો પાડી અર્જુનભાઈને જંગી બહુમતીથી જીતાડ્યા તે માટે અને એના બધાની લાગણીને કારણે અર્જુનભાઈને મિનિસ્ટ્રીમાં લીધા છે અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો છે એનો પણ હૃદયપૂર્વક આભાર માનું છું. અને મારો પરિવાર જે છે એ સેવાના ભાવ સાથે રાજનીતિમાં આવેલો છે. અર્જુનભાઈ પણ સેવાના ભાવ સાથે રાજનીતિમાં આવેલા છે. જેટલું ગુજરાતનું અને ખાસ કરીને આપણો જે પોરબંદર મત વિસ્તાર છે, પોરબંદર જિલ્લો છે, એનું જેટલું ભલું થાય એનો માટે 100% કોશિશ કરશે અને જે કંઈ જે સમય મળશે એ સમયનો સર્વશ્રેષ્ઠ ઉપયોગ કરી અને પોરબંદરની પ્રજાની સુખાકારી માટે પોતાનો સંપૂર્ણ સમય આપી દેશે એવી મને ખાતરી અને શ્રદ્ધા છે. પોરબંદરના જે લોકો છે, પોરબંદરના લોકોએ જે પ્રેમ, અવિરત પ્રેમ અર્જુનભાઈ ઉપર વરસાવ્યો છે કાયમી ધોરણે, એ જ પ્રકારનો પ્રેમ અને લાગણી હતી, એને કારણે જ અર્જુનભાઈ આ લોકોની લાગણીને કારણે, પોરબંદરની પ્રજાની લાગણીને કારણે અર્જુનભાઈ પ્રધાનમંડળમાં આવ્યા છે. એટલે અમે એને બધાને ખાતરી આપીએ છીએ કે અર્જુનભાઈ નિષ્ઠાપૂર્વક પોરબંદરના પ્રજાજનોની અને ગુજરાતના પ્રજાજનોની સેવા કરતા રહેશે.
પોરબંદરને એક સાંસદ તરીકે કેન્દ્રમાં પણ સ્થાન મળ્યું છે મંત્રીમંડળમાં અને હવે રાજ્ય કક્ષાએ પણ મંત્રીમંડળમાં. પોરબંદરને આનાથી કેટલું બેનિફિટ આવે?
પૂર્ણતા મળ્યું છે એટલે પોરબંદરને ખાસ કરીને હવે તો બે જગ્યાએ આપણા પ્રતિનિધિઓ છે, રાજ્યની અંદર અને ભારત સરકારની અંદર. તેથી પોરબંદરના જે પ્રવાસનના ખાસ કરીને પ્રોજેક્ટ છે એનો ઝડપથી અમલ થાય, પોરબંદરનું બંદર છે એકદમ ફરીથી ધમધમતું થાય અને પોરબંદરના લોકોમાં જે રોજગારીની અત્યારે મોટી સમસ્યા છે તો રોજગારીની સમસ્યાનો ઉકેલ આવે એના માટે મનસુખભાઈ આદરણીય અને આદરણીય અર્જુનભાઈ બંને સાથે મળી અને 100% પ્રયત્ન કરશે.